Surendranagar શહેરમાં અને સમગ્ર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ મંડાણ કર્યા છે, ત્યારે ભારે વરસાદના કારણે સુરેન્દ્રનગર શહેરમાં રાજ હોટલ નજીક અંડરબ્રિજ નાળામાં તંત્રના પાપે ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વખત આવ્યો હતો. ભારે પવન સાથે વરસાદ વરસતા 60 ફૂટ રોડ ઉપર એસએન વિદ્યાલય નજીક મોટું વૃક્ષ ધરાશાયી થતા રસ્તો બંધ, વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કર્યો હતો. તેમજ ભારે વરસાદને લઈને વઢવાણ નાથા વોરાની શેરીમાં આવેલ કાચું મકાન સતત વરસી રહેલા વરસાદના પગલે ધરાશાયી થયું હતું અને આ કાચું મકાન ધરાશાયી થતાં અંદર રહેતા લોકો સમય સૂચકતા વાપરી બહાર આવી જતા જાનહાનિ ટળી હતી. ત્યારે સમગ્ર ઝાલાવાડમાં 14 કલાકમાં 11 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. મેઘરાજાએ વીજળીના કડાકા ભડાકા સાથે એન્ટ્રી કરી હતી. સુરેન્દ્રનગર વઢવાણમાં પણ વરસાદ વરસતા વાહન ચાલકો 2 મિનિટ થંભી જતા નજરે પડ્યા હતા. બીજી તરફ જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ સારો વરસાદ રાતના સમયે વરસ્યો હતો. ફ્લડ કચેરીએ નોંધાયેલા વરસાદના આંકડાઓ પર નજર કરીએ તો સૌથી વધુ વરસાદ દસાડા તાલુકામાં 3 ઇંચ નોંધાયો છે. ચોટીલામાં 2 ઇંચ અને બીજી તરફ મૂડીમાં 2 ઇંચ, લખતર લીંબડી અને વઢવાણમાં 1.5 ઇંચથી વધુ વરસાદ થયો છે. જ્યારે સાયલામાં 1 ઇંચથી વધુ પાણી આકાશમાંથી વરસ્યું છે. જ્યારે અન્ય તાલુકાઓમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. સુરેન્દ્રનગર શહેરમાં પડેલા 1.5 ઇંચ વરસાદી શહેરના આંબેડકર ચોક નજીક આવેલા રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા હતા. સવારે પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઝાલાવાડમાં હજુ આગામી 2 દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. Bureau report, Divyang news, Surendranagar.